નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું યોગ્ય બટાકાના વાવેતર માટે ઊંડાઈ અને અંતરનું મહત્વ. યોગ્ય ઊંડાઈ અને અંતરથી સુરક્ષિત અને મોટા બટાકા જોવા મળે છે. તો ચાલો જાણીએ શા માટે સાડા પાંચથી છ ઇંચ ઊંડાઈ જરૂરી છે. સૌપ્રથમ, સૂર્યની ગરમીને અટકાવે, જેથી ઝેરી સોલેનાઇન બનતા અટકાવી શકાય. વધુ મજબૂત મૂળ બને, ભેજ સારી રીતે જળવાય તથા બટાકાની ગુણવત્તા પણ ઉત્તમ જળવાય. ફ્રેન્ચ ફ્રાય માટે એકદમ ઉચ્ચ ગુણવત્તા મળે છે. તેમજ સાંતાના વેરાયટી માટે સાતથી આઠ ઇંચ જેટલું બીજનું અંતર અનુકૂળ ગણવામાં આવે છે અને જમીન ફળદ્રુપ છે તો વધુ અંતર રાખો અને જો જમીન અફળદ્રુપ છે તો અંતર નજીક રાખો. હવે આપણે જાણીએ બટાકાના અનુકૂળ વાવેતર માટેના રોકાણના ફાયદા. સૌપ્રથમ, જેમાં કોઈ ખર્ચો જોવા નથી મળતો, માત્ર સાચી રીતથી વાવેતર કરવાનું હોય છે, જેની સામે ફાયદા અનેક, જેમ કે ગ્રીનિંગની સમસ્યા ઓછી આવે, સોલેનાઇન બનતું અટકે, બટાકા સુરક્ષિત રહે, ક્વોલિટી કપાતમાં બે થી ત્રણ ટકા ઓછી આવે, જેથી લાભ સારો જોવા મળે છે. વધુ નફો મળે, બટાકાની સારી ગુણવત્તાને લીધે સીધી આવકમાં વધારો થાય. સમજી લો, યોગ્ય ઊંડાઈ અને અંતરથી ખર્ચ નહિવત આવે પણ ફાયદો મોટો થાય. તો આજે આપણે જાણ્યું ફાર્મોજી કે ફંડેમાં યોગ્ય બટાકાના વાવેતર માટે ઊંડાઈ અને અંતરનું મહત્વ. સાડા પાંચથી છ ઇંચ ઊંડાઈ રાખો, સૂર્યની ગરમીથી બચાવ થાય અને મજબૂત મૂળ બને. અંતર સાતથી આઠ ઇંચ રાખો. સાંતાના વેરાયટી માટે શ્રેષ્ઠ. જમીનની ફળદ્રુપતા અને બીજ સાઇઝ પ્રમાણે ફેરફાર કરી શકો છો. યોગ્ય ઊંડાઈ અને અંતર રાખો, મોટા, ગુણવત્તાયુક્ત અને ફ્રેન્ચ ફ્રાઈઝ માટે ઉત્તમ બટાકા મેળવો. હંમેશા યાદ રાખો ખેડૂત મિત્રો, ખેતી સંબંધિત દરેક નિર્ણય સમજી વિચારીને લો અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા HyFarm કંપનીના એગ્રોનોમિસ્ટની સલાહ જરૂર લો. ધન્યવાદ.